નમસ્કાર મિત્રો, પર્દાફાશમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે અને હું છું ભૂપેન્દ્રસિંહ રાઓલ. મિત્રો, અત્યારે મોદી મીડિયા સતત દુષ્પ્રચાર કરતું હોય છે, ખાસ તો રાહુલ ગાંધી વિશે. અને અત્યારે તો તમે જોજો કે સરદારને હેક કર્યા છે આ લોકોએ, અને સરદારને હેક કરીને મોદી મીડિયા જગતના લેખકો, એટલે સાહિત્ય જગત પણ હવે મોદી સાહિત્ય થઈ ગયું છે, ગોદી સાહિત્ય થઈ ગયું છે. તો એ બધા ગોદી લેખકો સરદાર ઉપર અઢળક પુસ્તકો લખે છે. તમે જોજો, તમે આમ સરદાર ઉપર ઉપરા ઉપરી પુસ્તકો બધા લખે. હું એકને એવું થાય કે ચલો પેલાએ લખ્યું ને હું રહી ગયો, એટલે એ લખવા માંડી પડે. વચમાં મેં ગીતા માણેક નામના એક બહેને મુંબઈમાં પુસ્તક લખ્યું હશે અને અમદાવાદ આવ્યા હતા લેક્ચર આપવા, સરદાર ગેમ ચેન્જર એવું. તો એ વિશે મેં થોડુંક વિડીયો બનાવ્યો હતો, એ ખોટી માહિતી હોય એટલે દુષ્પ્રચાર જ છે. સરદારના પુસ્તકો લખવા પાછળ હેતુ તો ગાંધી નહેરુને વગોવવાનો જ હોય છે અને દુષ્પ્રચાર કરવાનો હોય છે. તો આવા માહોલમાં બિલકુલ સતત નહેરુ, ગાંધી ફેમિલી, ગાંધીજી બધાના સતત વિરોધ વચ્ચે કોઈ રાહુલ ગાંધી વિશે પુસ્તક લખે એવું તો તમને કેવું લાગે? નવાઈ લાગે ને? તો મિત્રો, 21 જાન્યુઆરી 2024ના રવિવારના દિવસે એક પુસ્તકનું વિમોચન થયેલું અને પુસ્તકનું નામ છે રાહુલ ગાંધી સાંપ્રદાયિકતા, દુષ્પ્રચાર તાનાશાહીસે ઐતિહાસિક સંઘર્ષ. એટલે એક આવું એક પુસ્તક લખાયું છે કે ભાઈ રાહુલ ગાંધી સાંપ્રદાયિકતા ની સામે ઝઝૂમી રહ્યા છે, દુષ્પ્રચાર તાનાશાહીની સામે ઐતિહાસિક સંઘર્ષ કરી રહ્યા છે. એવી રીતે એક પુસ્તક લખાયું છે રાહુલ ગાંધી ઉપર અને લખનાર છે દયાશંકર મિશ્ર. અને આ દયાશંકર મિશ્ર ન્યૂઝ 18માં કામ કરતા હતા, ન્યૂઝ રૂમમાં. તો એ ચેનલ તો મુકેશ અંબાણીની છે, એટલે એ લોકોએ કહી દીધું હતું કે ભાઈ તું રાજીનામું આપી દે પછી તું પુસ્તક લખ. કિંતુ પરંતુ આ ભાઈએ પુસ્તક લખ્યું, એનું વિમોચન કર્યું, એટલે દયાશંકર મિશ્રની હકાલપટ્ટી થઈ ગઈ. ન્યૂઝ રૂમમાં 18માંથી એમની હકાલપટ્ટી કરવામાં આવી, એટલે એમણે નોકરી ગુમાવી. પણ એ ભાઈએ પુસ્તક લખવાનું કંઈ છોડ્યું નહીં અને એમણે પછી એ વિમોચન પણ કરી નાખ્યું. એટલે સખત દુષ્પ્રચાર ચાલી રહ્યો છે, આપણે જાણીએ છીએ.
પેલો એક ખાસ દાખલો તમને કહું કે આલુ મેં સે સોના નિકાલુંગા, આ જે વાક્ય છે એ ખરેખર મોદી બોલ્યા હતા, રાહુલ ગાંધી નહોતા બોલ્યા. પણ રાહુલ ગાંધીના નામે ચડાવી દીધું કે પપ્પુ છે. આ વાક્ય પાંચ ઉપરથી પપ્પુ તરીકે વધારે ચિતરવામાં આવેલો. જો કેવો પપ્પુ છે કે એક મશીન એવું બનાવીશ કે એક બાજુ આલુ નાખીશ, એક બાજુ સોનું નીકળશે, કેવો ગાંડો છે, એમ કરીને લોકોએ એને પપ્પુ બનાવે. ખરેખર એ વાક્ય મોદી બોલ્યા હતા, નરેન્દ્ર. અને એ ઓરિજિનલ વિડીયો છે યુટ્યુબ પર કે आलू ऐसा मशीन बनाऊंगा कि आलू एक बाजू आलू डालूंगा और उसमें से सोना निकलेगा दूसरी ओर से, ऐसी मशीन बनाऊं, ऐसा मोदी जी कहते थे। એ જે ऐसा मोदी जी कहते थे એ વાક્ય કાપી નાખ્યું. <laughs> રાહુલ ગાંધી પોતે કહે છે કે આવું મોદીજી કહેતા હતા કે આલુમાંથી સોનું બનાવીશું, કાઢીશું, આવું મોદીજી કહેતા હતા. મોદીજી કહેતા હતા એ વાક્ય કાઢી નાખ્યું અને IT સેલે બધું ચગાવ્યું રાહુલના નામે. હવે રાહુલ આવું બોલ્યો જ નથી. રાહુલ તો તમને માહિતી આપતો હતો કે મોદીજી આવું કહે છે. તો ખરેખર તો પપ્પુ કોણ થયો? આલુમાંથી, બટાકામાંથી સોનું કાઢવાની વાત કરે એવું મશીન, તે પપ્પુ કોણ થયો? ખરેખર તો એ વાત કરે મોદીજી પપ્પુ થઈ ગયા. પણ નાખી દીધું એ. પછી પેલું આકાશમાં વાદળો છે એટલે કહી દીધું કે ચલો એર સ્ટ્રાઇક કરી નાખો, એ તો વિડીયો છે જ. હવે ભાઈ રડારને તો વાદળો ના નડે, રડાર તો પકડી પાડે. પણ પછી પેલી ગેસની વાત હતી, નાલી મેં સે ગેસ ને કેટલી પપ્પુ જેવી મૂર્ખામીવાળી કેટલીય વાતો મોદીજી કરી ચૂક્યા છે. પણ બિચારા પપ્પુ આને બનાવી દીધું કે જે ભણેલો છે એ ઇંગ્લેન્ડમાં ભણેલો છે એને પપ્પુ બનાવી દીધું. એટલે આ બધા દુષ્પ્રચાર સામે એ લડત આપી રહ્યા છે, ઐતિહાસિક સંઘર્ષ કરી રહ્યા છે. એ ટાઈપનું આ પુસ્તક દયાશંકર મિશ્રએ લખ્યું છે અને દયાશંકર મિશ્રએ એમાં એમની જોબ પણ ગુમાવી છે. તો મિત્રો, આવી રીતે આજે રાહુલ ગાંધી ઉપર તમે કશુંક પુસ્તક લખો તો નોકરી ગુમાવવી પડે. એટલું કહીને મારી વાત પૂરી કરું. Bye bye.